હવે આમાં શું છે, વાહ દીઠ તમે બે ત્રણ જણા નક્કી તો મારા વાહમાં હું ચોથો ભાઈ અને
એમ ના લાગે, શાંતિ રાખ.
વાહ દીઠ કહી દો, પણ નામ તો બસ લખાવશે. આ નાના મુદ્દા છે ને ઈ કહી દો. પાળવું કે હા રેડી બધા બારા વાહમાં હું એ વાહ પ્રમાણે થઈ
ઓલા તો બધા પાળવાના છે, એક જ આર્યો મુદ્દો, મેન મુદ્દો આર્યો કઠણ ખતરનાક છે.
આ પણ તું સમજતો આ મુદ્દા આ મુદ્દા છે, તમે આનો વ્યસન કર્યું કે ભાઈ આનું પાળવાનું કે હો તો કેવું કે પાળવું બંધ, પીવું બંધ, રેડી. પછી એનું બંધારણ તમને તમે જે તમને અનુકૂળ આવે ઠરાવ મેલવાનો અંદર, બરાબર.
બરાબર.
તમે કહેશો કે આ કરવું, આટલા રાખવા, એમાં બધા સંમત હા પાડશે, બરાબર.
ચલો હવે ગામની અંદર
હું તને કોઈ પણ મળે પાડવા એના શું કરવું, ના પીએ એનું શું કરવું? આ તું તું ઊભો ઊભો કે આ બધા મંજૂરી આવે, હા ના થાય છે પાળવું કે હા, આ બંધ કરવું, દારૂ પાળવું બંધ, પીવું બંધ કરવું કે હા, તો એ મુદ્દો આપણે તૈયાર થઈ ગયો ભાઈ ટેકા વાળા. પછી એને પાડે એનું શું?
અને હાવ હાવ ઊભા થઈને વાત કરશો.
ના ના કશું નહીં, એ તો તમને બધા હા પાડતો હોય ને એ તો એ દર્શાવવા જ છું ઊભા થાવ તો.
હવે હવે પણ
હું તો તને કહું છું, તને બોલતો તે એમ.
કાલી મારા કારણે વ્યૂ લઈ ગયો આજ કેમેરો હમણાં
તો આપણે વિડીયો ચાલુ રાખીએ.